મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ લો હેલ્પલાઇનમાં. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ ગુજરી જાય અથવા તો તેને તેની હયાતીમાં તેમના વારસદારોના નામ દાખલ કરાવવા હોય અથવા તો હયાતીમાં કોઈ જમીન પોતાના વારસદારોને આપવાની હોય ત્યારે તલાટી કમ મંત્રીશ્રી સમક્ષ પેઢીનામું બનાવવાનું હોય છે. હવે આવું પેઢીનામું બનાવતી વખતે કોઈ ખેડૂતને એમ થાય કે આમાં દીકરીનો લાગભાગ ન હોય અને દીકરીના લગ્ન થઈ ગયા હોય, તેથી જમીનમાં તેમનું નામ દાખલ કરાવવું નથી અને તે દીકરીના નામ દાખલ કર્યા વગર જ પેઢીનામું બનાવી લેતા હોય છે. દીકરીની સંમતિ હોય કે ન હોય તે કોઈ કારણોસર આવી રીતે નામ દાખલ કરાવતા નથી અને ખોટો pedhiaambo બનાવી લે છે. તો શું ભવિષ્યમાં આવો pedhiaambo બનાવવો એ તેમને નડે? શું આનાથી કોઈ ખેડૂતને ભવિષ્યમાં કોઈ તકલીફ પડે? આજના આ વિડીયોમાં આપણે pedhinama વિશે અને તેમાં વારસદારોના નામ છુપાવ્યા હોય તો શું થઈ શકે તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે અને વિડીયો પસંદ આવે અને તમને આ વિડીયો દ્વારા કંઈક નવી જાણકારી મળે તો વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, ખેતીની જમીનમાં નામ કમી સિવાયના તમે કોઈપણ કામ કરાવો તેમાં pedhiaambo રજૂ કરવાનો હોય છે. જેમ કે હયાતીમાં હક દાખલ, હયાતીમાં વહેંચણી, ગુજરનારની varsai વગેરે કામમાં તમારે પેઢીનામું તલાટી કમ મંત્રીશ્રી સમક્ષ બનાવવાનું હોય છે. હવે કોઈવાર આવી જમીનમાં ખેડૂતના દીકરાઓનો ભાગ હોય અને દીકરીઓ રાજી ખુશીથી પોતાનો હક જતો કરતી હોય, પરંતુ આ પ્રોસેસ માત્ર કરમેળેની સમજૂતીમાં જ થતી હોય છે. કાયદાકીય કાગળમાં કોઈ પણ જગ્યાએ દીકરીનું નામ દર્શાવ્યા વગર માત્ર દીકરાઓના જ નામ દર્શાવીને તે ખેડૂત પેઢીનામું કરાવતો હોય છે અથવા તો તેના વારસદારો આવું પેઢીનામું કરાવતા હોય છે. તો મિત્રો, જો તમે પણ આવું ખોટું પેઢીનામું બનાવો તો આ ફોજદારી ગુનો બને છે, કારણ કે ભવિષ્યમાં તમારી કોઈ બહેન અથવા તો તે બહેનના વારસદારો મામલતદાર કચેરીમાં તમારી વિરુદ્ધ એક અરજી કરીને ફરિયાદ લખાવે તો તમારી તે જમીન મૂળ ખાતે પાછી જઈ શકે છે. એટલું જ નહીં મિત્રો, સાથે આ ફોજદારી ગુનો હોવાથી તે તલાટી કમ મંત્રી જેણે આ પેઢીનામું કર્યું હોય તથા પંચો તથા સાથે તમને પણ જેલની સજા થઈ શકે છે.
માટે આવી ખોટી રીતે પેઢીનામું કરાવવું નહીં. કોઈ વ્યક્તિ પૈસા લઈને હા પાડે અને પેઢીનામું કરી આપવાનું કહે તો પણ આવું પેઢીનામું કરાવવું નહીં. તેના બદલે તમે તમારી જમીનમાં તમારી સાથે તમારી બહેનોનો હક આવતો હોય તો તે નામ દાખલ કરાવીને તે જ સમયે નામ કમીની પ્રોસેસ શરૂ કરી શકો છો અને સાથે તે જરૂરી કાગળોમાં સહી કરીને ત્યારબાદ તમે તેની એન્ટ્રી પડાવી શકો છો. જો આવું ખોટું પેઢીનામું કરીને કોઈ અરજી કરી હોય અને ત્યારબાદ ભવિષ્યમાં તે અરજી રદ થાય અથવા તો નોંધ નામંજૂર થાય તો તમારે વકીલ રોકીને અપીલ કરવી પડે છે, જે અપીલ ખૂબ જ ખર્ચાળ હોય છે અને તેનો સમયગાળો પણ ખૂબ જ લાંબો હોય છે. માટે આવું ખોટું પેઢીનામું ક્યારેય પણ ન બનાવવું જોઈએ. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર જરૂર કરજો. અને તમે pedhinama વિશે આ મહત્ત્વના પરિપત્રો વિશે નથી જાણતા તો અત્યારે જ આ વિડીયો ઉપર ક્લિક કરીને જાણી શકો છો.